1 મે નિમિત્તે ભાવનગરના પાનવાડી ચોક ખાતે સંયુક્ત ટ્રેડ યુનિયન દ્વારા શ્રમજીવી દિવસની ઉજવણી ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. આ સાથે શહીદ વંદના પણ કરવા આવી હતી. પાનવાડી ચોક ખાતે સંયુક્ત ટ્રેડ યુનિયન દ્વારા આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. આ સાથે 20 મેની સંયુક્ત ટ્રેડ યુનિયનની હડતાલને સમર્થન પણ આપવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ની ટીમને વિનંતી કે શહીદના વંદના માટે આવે. હંસાબેન મક્કર ડ્રમ લઈને બેન્ડ સાથે. ડીવાયએફ અને એસએફઆઈ તરફથી કોમેન્ટને કે કામના કલાકો વધારવા જોઈએ અને વધુ કલાકો મજદૂરોએ કામ કરવું જોઈએ તે વાળી.
અરુણ મહેતા, સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ અને સીઆઈટીના આગેવાન. 1 મે વિશ્વભરમાં શહીદ દિવસ તરીકે ઉજવાય છે. આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિવસ પ્રસંગે ઉજવાતા આ મે દિવસ, શહીદ દિવસ ને હંમેશા કામદારો, કર્મચારીઓ, યુવાનો, મહિલાઓ પોતાના માગણી દિવસ તરીકે હંમેશા ઉજવે છે. આજની પરિસ્થિતિમાં આ મે દિવસનું મહત્વ એટલા માટે વધારે છે કે સરકાર દ્વારા શ્રમજીવી વિરોધી 4 લેબર કોડ અમલમાં આવે તો યુનિયન પ્રવૃત્તિ સંપૂર્ણપણે બંધ થઈ જાય. સામાન્ય મજદૂરોને જે પાયાના અધિકારો મળ્યા છે તે અધિકારો પણ નવા લેબર કોડથી ખતમ થાય છે. હડતાલ જેવા બંધારણીય અધિકારને પણ તોડવાનો પ્રયત્ન આ 4 લેબર કોડ દ્વારા કરવામાં આવ્યો છે.